વલસાડ જિલ્લા બાગાયત નિયામક કચેરી દ્વારા મંગળવારે ફણસવાડા ખાતે વિશ્વ મધમાખી દિવસ બે હજાર પચીસ નિમિત્તે બાગાયત ખાતાના અધિકારીઓ તેમજ ખેડૂતોની એક દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. દક્ષિણ GUJARAT ના સાત દિવસોના એકસો પચાસ જેટલા ખેડૂતોને બાગાયત ખાતાના પચીસ અધિકારીઓએ ભાગ લીધો હતો. આ તાલીમમાં ડીકે પડાળિયા, સંયુક્ત બાગાયત નિયામક, SURAT વિભાગ અને એન એન પટેલ, વલસાડના નાયબ બાગાયત નિયામક હાજર રહી બાગાયત ખાતા દ્વારા મધમાખી પાલકોને આપવામાં આવતી વિવિધ સહાય અને યોજનાઓ વિશે ખેડૂતોને માહિતગાર કર્યા હતા. આ કાર્યક્રમમાં નવસારી કૃષિ યુનિવર્સિટીના ડોક્ટર જે જે પસ્તાગિયા, ડોક્ટર અભિષેક મહેતા અને ડોક્ટર સચિન હાજર રહી ઉપસ્થિત ખેડૂતોને મધમાખી પાલન અંગે તાંત્રિક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મનમોહન બી પટેલ, મનમોહન એપિયરી, ફણસવાડા દ્વારા ઉપસ્થિત ખેડૂતોને મધમાખીના બોક્સ, હાઈવ અને હની એક્સ્ટ્રેક્ટર જેવા મધમાખી પાલનના સાધનોનું પ્રત્યક્ષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તાલીમમાં નવસારીના દિનેશભાઈ સિવેગડા, Honey Bee Keeping Farmer Producer Company લિમિટેડના ડાયરેક્ટર રશ્મિતાબેન પટેલ, મધમાખી પાલક સોલાધરાના ભગુભાઈ ગુજબી, એફપીઓ દલુભાઈ મધમાખી પાલક દ્વારા હાજર રહી ખેડૂતોને આમ નાયબ બાગાયત નિયામક દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
દિનેશ વડાલિયા, સંયુક્ત બાગાયત નિયામક, SURAT વિભાગ. આજે વીસ મે એટલે આંતરરાષ્ટ્રીય મધમાખી પાલન દિવસ. આજના દિવસે મધમાખી પાલન વિશે લોકોમાં જાગૃતતા ઊભી થાય, ખેડૂતોમાં ખાસ કરીને, એટલા માટે આપણા SURAT વિભાગના સાત જિલ્લાના લગભગ સવાસો ખેડૂતો અને પંદર અધિકારીઓ મળીને લગભગ એકસો ચાલીસ પચાસ લોકોનો આજે એક દિવસીય મધમાખી તાલીમ અત્રે ફણસવાડા ખાતે રાખેલી હતી. અહીંયા મનમોહનભાઈ ખૂબ વર્ષોથી ખૂબ સારું મધમાખી પાલન કરે છે. એમના પિતાશ્રી વખતથી આ પ્રવૃત્તિ ચાલે છે અહીંયા, અને આ ખૂબ જ એક આર્થિક રીતે પણ આગળ આવવા માટે આ ખૂબ સારો વ્યવસાય છે. અને બાગાયત વિભાગ મધમાખી પાલન માટે ખેડૂતોને પચાસ પેટી મધમાખી પાલન માટે સહાય પણ આપે છે. એ પણ લોકોમાં જાગૃતિ આવે અને મધમાખી સાથેની ખેડૂતોમાં એક જે ભય હોય એના બદલે એક મિત્રતા ઊભી થાય અને એના વિશે વિસ્તૃત જાણે, એટલા માટે અહીંયા આપણે ખેડૂતના ખેતરે જ મધમાખીની પેટીઓની વચ્ચે સરસ એક દિવસ તાલીમનું આપણે અહીંયા આજે આજરોજ આયોજન કરેલું છે.
સૌને મારો નમસ્કાર. મારું નામ ડૉક્ટર જયેશ પસાગિયા. હાલ હું નવસારી કૃષિ મહાવિદ્યાલય નમક કૃષિ મહાવિદ્યાલયમાં પ્રાધ્યાપક અને વડા તરીકે ફરજ બજાવું છું. આજે વિશ્વ મધમાખી દિવસ છે, તો સૌને વિશ્વ મધમાખી દિવસની શુભકામનાઓ. આપણે વિશ્વ મધમાખી દિવસ જે છે તે મધમાખીને જે પર્યાવરણમાં ફાળો છે, આપણા જીવનમાં ફાળો છે, એનો જે ફાળાની કદર રૂપે એને યાદ કરવા માટે આપણે દર વર્ષે ઉજવતા હોઈએ છીએ. આજે ફણસવાડા મુકામે બાગાયત ખાતા દ્વારા સાતે જિલ્લાના ખેડૂતોને લાવીને અહીંયા એક સુંદર કાર્યક્રમનું આયોજન થયું. આ કાર્યક્રમમાં ખેડૂતોને તાંત્રિક અને પ્રેક્ટિકલ બંને માર્ગદર્શન આપવાના છે. તાંત્રિક માર્ગદર્શનમાં અમે એને મધમાખીની જાતો, મધમાખીમાંથી મળતા ફાયદાઓ, પરાગનયનમાં ફાયદો, મધમાખી ઉછેરમાં શું શું કાળજી રાખવી તે એના વિશે વાત કરી અને તેમને પ્રેક્ટિકલી પણ આજે બતાવી અને એમને પ્રેક્ટિકલી મધમાખી પાલન કઈ રીતે કરી શકાય એની આજે માર્ગદર્શન અહીંયા આપવામાં આવનાર છે. તો સૌને ફરી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આજના વિશ્વ મધમાખી દિવસે. આભાર.
A B forty eight news Gujarat સાથે હિતેશ પટેલ, ખેરગામ.